કીર્તિ પટેલ છે ને એમ કીધું કે આની મૂછે હારી નથી લાગતી અને વાળે હારા નથી લાગતા, એ કે કાપી નાખવાની.
આ છે ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના ગુંદાળા ગામના યુટ્યુબર રોયલ રાજા ઉર્ફે દિનેશ સોલંકી, જેમનું મોડી સાંજે અપહરણ કરવામાં આવ્યું હતું અને બાદમાં ઢોરમાર મારી તેમના પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. એટલું જ નહીં, હુમલાખોરોએ મારતી વખતે ટિકટોક ફેમ કીર્તિ પટેલને વિડીયો કોલ પણ કર્યો હતો અને કીર્તિ પટેલે કહ્યું હતું કે આ રોયલ રાજાની મૂછ અને વાળ પણ કાપી નાખો, જેથી હુમલાખોરોએ આ યુટ્યુબરના મૂછ અને વાળ પણ કાપી નાખ્યા હતા. યુટ્યુબર રોયલ રાજા ઉર્ફે દિનેશ સોલંકીના જણાવ્યા અનુસાર ત્રણ જેટલી કારમાં આવેલા બે મહિલા સહિત દસથી વધુ શખ્સોએ અપહરણ કરી કપડાં ઉતારી નગ્ન કરી ઊંધો સુવડાવી અને ઢોર માર માર્યો હતો અને ગળામાં પહેરેલ સોનાનો ચેઇન તથા અઠ્યાવીસ હજાર રોકડા રૂપિયાની લૂંટ પણ ચલાવી છે. હાલ તેઓ વેરાવળ સરકારી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આ યુટ્યુબરે થોડા સમય પહેલા યુટ્યુબમાં ખજૂરભાઈ ઉર્ફે નીતિન જાનીની ફેવરમાં એક પોસ્ટ કરી હતી, જે બાદ તેમની મિત કાના, અર્જુનસિંહ, કાનો અને સિદ્ધરાજ નામના શખ્સો સાથે માથાકૂટ થઈ હતી, જેની યુટ્યુબરે પોલીસ ફરિયાદ પણ અગાઉ દાખલ કરી હતી, જેનું મન દુઃખ રાખી આ હુમલો કરવામાં આવ્યો છે તેવું યુટ્યુબરે પોલીસને નિવેદન આપ્યું છે.